સેવા પખવાડિયા કાર્યક્રમનું આયોજન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે જે મહાત્મા ગાંધીની જયંતિ સુધી ચાલશે આ કાર્યક્રમના ભાગરૂપે શહેરના વોર્ડ નંબર નવ માં આવેલ સેવાસી વિસ્તારમાં બાજપાઈ નગર એકમાં એક ખાસ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય અહીંના સ્થાનિક રહીશોને લાંબા સમયથી પરેશાન કરતી ઉભરાતી ગટરોની સમસ્યામાંથી મુક્તિ આપવાનો હતો આ અભિયાનનું નેતૃત્વ વોર્ડના કોર્પોરેટર શ્રી રંગરાજેશ આયરે દ્વારા કરવામાં આવ્યું તેમણે જણાવ્યું કે સેવા પખવાડિયામાં અંતર્ગત વિવિધ જનસેવાના કાર્યો થઈ રહ્યા છે અને સ્થાનિક લોકોની સૌથી મોટી સમસ્યા ઉભરાતી ગટરોની હતી આ સમસ્યાના નિવારણ માટે તાત્કાલિક ધોરણે આ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આવણ માં બોલાવ એ આવણ માં બોલાવ ચાલો ના નવરાત્રી ચાલે રવા આવણ ટીક આવશે ઓપ્રેટ મી આવશે ઓપ્શનલી બસ આજીમાં હોલ્ડ રેમ આમ તો અંતે એ લોકો બસ આની જાતા રહે છે હા બોલાવ છોડી ગયા બળ્યા છો કે તમે આપણો સહાય આપી આવો ને પૂન છે નામ પૂન છે બહુ નહી આવે આ આગળ હોય ને આયા ને અમે જે આયા છે करवाऊं जैसे वीडियो हमारे पास आया हमने गांव उससे फाइलिंग किया और फाइलिंग किया माता बंद है અમારા યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે એમને અમે સંપર્કમાં હતા અને એમને અમારે જે પ્રતિસાદ આપ્યો છે એ અમારા માટે સોસાયટી માટે ગર્વ છે એ આઈની ઊભા થઈ જાય છે જ્યારે પણ અમે એમને ફોન કરીએ છીએ આઈની અમારું જે પણ સમસ્યા છે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરતા હોય છે અને અડધી રાતે પણ એ ઊભા થઈ જાય છે આમના વચ્ચે એમના ફાધરનું જે રાજેશભાઈ આયરે છે એ આપણે બધા જ કાર્યક્રમ એમના પોતાનું બર્થડે હતો તો પણ એમના દીકરા જે આપણા યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈ આયરે એમને કીધું એમનું જે સમસ્યાનું નિરાકરણ છે ત્યાં જઈને તમે જોઈ લો અને એનું વહેલી તકે નિરાકરણ લાવો જે સામાજિક કાર્યકર્તા રાજેશભાઈ આયરે પોતાનું બર્થડે હોવા છતાં એક યુવા કોર્પોરેટર શ્રીરંગભાઈને મોકલ્યું એ અમારા માટે ગર્વ છે હું વાજપાઈ નગર નો પ્રમુખ નીતિન એન સેલાર એ ટાવર એચ રોજ બાજપાઈ વિસ્તારની અંદર આવેલી જે સમસ્યા હતી કે જે બાજપાઈ બાજપાઈ નગર એક જે સેવાસી વિસ્તારની અંદર આવેલું છે ઘણા સમયથી ડ્રેનેજના ઈસ્યુ હતા અને એ ડ્રેનેજના ઇસ્યૂના કારણે તમામ જે ઠેર ઠેર બાજપાઈનગરના જે ઇન્ટરનલ રસ્તાઓ હતા તેના પર ગટરો ઘણા સમયથી ઉભરાતી હતી અને તેના કારણે જે લીલ થઈ ગઈ હતી અને આજના દિવસે જે ગટર ઉભરાતી હતી તેમના પ્રશ્ન સોલ્વ કરીને એટલે કે બહારની સાઈડ નવી ગટર લાઇન નાખીને તેનું જોડાણ આપતા જ અંદરની સાઈડનું હાલ પૂરતું ગટર લાઈન હમણાં જે ઓવરફ્લો થતી હતી તે બંધ થઈ ગઈ છે અને ત્યારબાદ જે લીલ હટાવવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે અને બને તેટલું વહેલું જેવી રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી કહે છે કે તમામ વિસ્તારને સ્વચ્છતા અભિયાનની અંદર જોડવા જોઈએ અને તેવી જ રીતે જે લીલના કારણે જે મચ્છરો થાય છે અને તેને ધ્યાનમાં રાખીને હમણાં અહીંયા દવાણ છંટાવવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે લીલ હટાવવાનું પણ કામ સોસાયટીના સહયોગથી જે અમારા તમામ જે વડીલો છે જેવી રીતે નીતિનભાઈ છે સાથે અમિતભાઈ છે વસાહાભાઈ છે તમામ જે લોકો એકત્ર થઈને મનોજભાઈ એ તમામ લોકો એકત્ર થઈને અહીંયા આજના દિવસે સફાઈ અભ્યનની અંદર જોડાયા છે ઠેર ઠેર જગ્યાએ જે ગટરની જે લીલો અહીંયા બની હતી તેને દૂર કરીને અને ખાસ કરીને જે ઘણા સમયથી જે ઇસ્યુ હતો ડ્રેનેજ લાઈનનો તે આજના દિવસે જોડાણ તેનું કરી દેવામાં આવ્યું છે એટલે આવનારા સમયમાં કદાચ તેનું ગટર ફરીથી ના ઉભરાય તેના સંપૂર્ણ પ્રયાસો જે વોર્ડ નંબર નવ જે અમારા અધિકારીઓ છે તેમના માધ્યમથી કરવામાં આવ્યું છે અને એવી જ રીતે વડોદરા કોર્પોરેશનના માધ્યમથી આ તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે કે જે ઘણા સમયથી જે ઇસ્યુ હતો ડ્રેનેજનો તેને આજના દિવસે અહીંયાથી પૂર્ણ કરવામાં આવ્યું છે વાત કરીને ઘણા સમયથી કે સમસ્યા હતી અને શ્રીરામભાઈ દ્વારા આ ગટરનો પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે તો અમે ધન્યવાદ કરીએ રહીએ તે ખરેખર આવા કોર્પોરેટરને સાથે રાખીને પ્રગતિ થાય ભગવાન એવી પ્રાર્થના કરીએ છીએ અને આ કાયમ માટે થઈ જાય તો કોર્પોરેશનને પણ ધન્યવાદ કરું છું અને શ્રીરામભાઈને પણ ધન્યવાદ કરવામાં આવે છે સરસ બહુ સારી વાત છે જે સફાઈનો પ્રોબ્લેમ જે સોલ્વ કર્યો અમારી માટે તો ખૂબ જ સારી વાત છે કારણ કે ઘણા સમયથી પાણી પડે છે લોકો આજુબાજુનું સ્થાનિક લોકો પડી જાય છે અને અહીંયા પરિસ્થિતિ એવી છે કે મધ્યમ વર્ગના જોડ મજૂરી કરીને ઘર ચલાવે એવા લોકો છે અને એવા લોકોને જો શ્રીરામભાઈ જે સહયોગ કર્યો છે એ બદલ બહુ ધન્યવાદ કરવા આવ્યો નરેન્દ્રસિંહ પરમાર શ્રીરામ યુવા સંગઠન વડોદરા સાહેબ પ્રમુખ